શું થયું બટા, કેમ રોવે છો? રોવા ન હોય તો. Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજ ખબર નહીં સવાર સવારમાં હેતાંશ કેમ રોવે છે. શું થયું? હોવું છે હજી ઉઠવાનું આપું? મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હા, પણ હું તને ક્યાં ના પાડું છું? હમણાં મમ્મી બાને ફોન કરીને પૂછી જોજે, ઘરે હોય તો જાજે હો.
કેમ રોવે છે કેમ ઈ?
દાદાને કહેજે કે મામાને ઘરે મૂકી જાય એમ. તો શ્વેતા એને બેનની ઘરે ગઈ અને મારી મમ્મીની દવાખાને જાય, તો હું એને કહું છું બાની ઘરે હોય તો કહેજે એમ.
મામન ઘર યાદ આવ્યું બટા?
આમ જો અહીંયા ઓલી કેવી વૃંદાન, સાનુન, મીશુન, પછી ઓલો કર્મો ને બધા આવવાના છે ધીરુ દાદાને ઘરે. તો તાર મામાને ઘરે જાવ, દાદાનું કે બપોરે ઘરે જાવ ને ત્યારે લેતા જાય. તો પપ્પા જીમમાં નથી જવું આજ? લાવો ફોન કરો, હાલો ફોન. તો જીમમાં નથી જવું બપોરે? પપ્પા જીમમાં નથી જવું? તો તું અત્યારે દાદાને ઘર જાય તો પછી તું કેવી રીતે ઘરે આવી જીમમાં જવા?
હેતાંશ છે ને ગઈકાલે પડ્યો હતો, જીમમાંથી આવીને બહુ દોડતો હતો.
જો કેવી કાકરી ખૂટી ગઈ.
પાછો કેતો નહોતો, એ તો નવ્યાએ કીધું તઈ ખબર પડી. કહી દેવાનું બટા, વાગે ને તો તરત કહી દેવાનું, છુપાવવાનું નહીં.
કંઈક જાજુ વાગ્યું હોય તો પછી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. કાકડી રેડી થઈ ગઈ, જમવા બેસવાનું.
જમવા હા થાળે તૈયાર કરીને મમ્મી એટલી બધી કેરી બગડી ગઈ.
એટલી બધી કઈ નહીં, શાક બગડી.
કાલે મને કેરી ખાવાનું મન થયું હતું, મેં કાચી કેરી ખાધી અને આજે બોલો આટલી બધી બગડી ગઈ.
આજે કાપીને મૂકી દીધી છે ફ્રીજમાં.
તો હાલ ફટાફટ તૈયાર કરી ખાઈ લઉં. અને ભાઈ કેમ ગયો મમ્મી? વહી ગયો.
હા, મેં કીધું લઈ જા પંખો, તે કે ચિંતન કહેજો તો આવે.
તમારે પહેલા વહી જાય.
તો અમારા પપ્પાના નાઇટ ડ્રેસનું કલેક્શન બતાવું.
સમજો આ થપ્પો, આ અને જો આ એક થપ્પો, અને હજી આમાં બે પડ્યા રનિંગ પહેરીને.
કેટલા આ બધા નાઇટ ડ્રેસ, આ એક થપ્પો, આમ એટલા બધા નાઇટ ડ્રેસ છે. તમને ખબર હતી મમ્મી?
જૂના કાઢે ને પછી એમ જ ભેગા થાય ને. જૂના કાઢ ને કે એક ટી શર્ટ તો હાવ ઓલું કેવું થઈ ગયું છે.
અને નાઇટ ડ્રેસ વસ્તુ એવી છે કે એ પહેરવાની મજા જ આવે, આમ આખો દિવસ ફ્રેશ ફ્રેશ લાગે. મારા ભાભીને જોઈ લ્યો, નાઇટ ડ્રેસમાં છે. કાલ પર્પલ is વાવ પહેર્યું હતું. આ બુક ઉપરથી પડી, બુકનું નામ જ ખબર, મગજમારી. જો સાચું મગજમારી. એ ભાભી, આ એ બુક ક્યાંથી આવી?
ઓલાની છે, આપણે ઓલા પણ નહોત ગયા સમયામાં સ્વામિનારાયણ ભગવાનના, હા બીએપીએસ સ્વામિનારાયણ અમદાવાદ સમયામાં નહોત ગયા હતા, ત્યાંથી આવેલી છે.
હા હા, મગજમારી. હેતાંશ હવે 1-2 વર્ષ પછી આ વાંચી લે છે, એના કામની છે. જ્યોતિષ તારે બટા વાંચવાની હોય, અંદર વાર્તા હોય, પણ હજી તને ગુજરાતી વાંચતા નથી આવડતું. એ અલગ અલગ બુક છે. આનું નામ મગજમારી, આ ઈ સેમ છે, આ બાળ પ્રકાશ છે, અને આનું પુઠ્ઠું છે ને ફાડી નાખ્યું છે હેતાંશે. નહીં ફાડ્યું જ નથી,
મગજ મારી ભાગ એક બે હશે.
ના ના સેમ જ છે બે. હા બે સેમ જ છે. હેતાંશે અનબોક્સિંગ કરી લીધું છે ને. અત્યારે હેતાંશે બુક લાવ્યો ને તે ખબર પડી. હું કહેતો ને બાળ પ્રકાશ એક જ છે, પણ આ ત્રણ છે.
અને મગજમારી છે ને, આને ઊંધી કરો એટલે મગજમારી થઈ જાય. જુઓ, થઈ ગઈ, સમજાણું? અને આ એક જ બુક અલગ છે.
માટે
હે, ડબ્બી વાળી ક્યાંથી કાઢી?
બદલાવ્યા.
ક્યારે આવી લાવવાની કીધી હતી?
બદલાવ્યા. હા.
બહુ સારું. લે ગાઈસ, બપોરના 11:30 વાગી ગયા છે અને ભાભી વયા ગયા. ક્યાં ગયા?
ઈ ગયા છે ના મોટા બાપુજીના ઘરે. બધી બેનું ભેગી થવાની છે અને આખો દિવસ આજ ત્યાં ભેગા જ રહેવાના છે બધા.
તો ભાભી ન્યા ગયા છે, તો બધા બેનો ભેગું થાય ફૂલ એન્જોય કરવાના છે. તો એ સાંજે આવશે. એટલે અત્યારે તો હાલમાં અમે એટલા જ છીએ. હેતાંશી સાથે ગયેલો છે,
એ નહોતો જવાનો પણ વહી ગયો છેલ્લે છેલ્લે, આવું કે મારે જવું છે.
બાકી એને જવું તું એના મામાના ઘરે,
એને કીધું કે હાંજે તાર જીમમાં જવું હોય ને તો અહીંયા રે, તો કે નહીં, મારે મમ્મી હારે જ જવું.
એ ગયો એમ ને. તો પણ કેવું થાય ખબર, થોડોક ટાઈમ થાય ને જીમનો ટાઈમ થાય ને એટલે હેતાંશનો ફોન આવશે કે મને લઈ જાઓ, મને અહીંયા નથી રહેવું. ચોક્કસ એવું થવાનું છે, જોઈએ પણ એ જ થશે જોજો. એમ મમ્મી, જીમનો સમય થાય એટલે વી આવશે ને અહીંયા,
હા, તરત કે 5, 5:30 થાય એટલે.
અમારે એને નથી રોકાવું, મને લઈ જાઓ.
આજે બટેકાનું શાક બનાવવાનું છે, તમને શાક ને ભાત ખાવું ને?
હા ખાઈશ. બહુ છે આ થોડીક મળવા ગઈ ને એટલે હવે આ બધા નિયમે ભૂલી ગઈ છે. મોટેથી બોલવાનું, મોટેથી, ધીમે ધીમે બોલે, ભૂલી બહુ જાય છે, શીખવાડેલું બધું વ્યર્થ જાય છે મારું.
મેં હું વ્યર્થ ગયું,
મોટેથી બોલવાનું એક બેઝિક ફંડા.
મોટેથી જ બોલું, એટલો જ અવાજ છે.
ચાલો બટેકીનું શાક બનાવી નાખો.
બટેકી
બટેકી છે પછી તમે બટેકાનું બનાવશો. આખી બટેકાનું કરસ
હા, નથી.
હેતાંશ નથી.
ફ્રેન્ડ એવો
ગાઈઝ, અત્યારે છે ને સપના નોટમાં રામ રામ લખે છે, પણ એટલું પરફેક્ટ લખે છે ને કે એક અક્ષરે આમ તેમને નહીં જો એવું લાગે કે છાપેલું છે. મમ્મી, તમારા અક્ષરે આવા સેમ નો આવે બધે તો નોટ જો
મને છે ને લખવું બહુ ગમે.
અરે વાહ વાહ, બહુ મસ્ત અક્ષર.
છે ને મમ્મી, જો કમ્પ્લેટ એમ લાગે કે છાપેલું જ છે, એક જ હરખા બધા હે ને.
અક્ષર હારા થાય છે એના, અક્ષર હારા થાય છે.
એકના ધારા થાય, એકના ધારા થાય ગમે એકના,
અક્ષરમાં તોય મારે નંબર આવતો.
હા,
આના ગડબડ ગોટો પ્રભુ મોટો.
એટલે જ મારા હારા
મારા અક્ષર
કાલ અમાતરમાં એટલી ભૂલ્યું હોય.
થાય.
સ્ક્રિપ્ટ રાઇટિંગ કરવા બેહું ને તો એ સ્ક્રિપ્ટ મારી સિવાય કોઈ વાંચી જ ના શકે, ગેરંટી છે.
મને તો એ વાંચતા કલાક થાય.
હા,
હું લખ્યું હોય ને ઈ જ કઈ દસ નો હું છે.
એટલા પરફેક્ટ અક્ષર મારા થાય છે, મારી સિવાય કોઈ વાંચી જ ન શકે, કેમ કે આ બધું ઊંચું ભણતર છે.
ડોક્ટર ભણતર, ડોક્ટર ના અક્ષર એવા હોય.
હા, અને અત્યારે કેવું થયું છે ખબર, એક સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો છે અને એ કહે છે કે ધાબા ઉપર આવો, તમે ત્યાંથી દેખાવ છો.
અરે જઈ હેતાંશનો ફોન આવ્યો હતો એનો ને.
એનો આવ્યો છે?
હા,
હા
અચ્છા, મને કે સબસ્ક્રાઈબરનો છે.
એ તાન સામે ક્રિસ્ટલમાં ગયો છે,
ના રે, અહીંયા ગયો છે ધીરુ બાપા ઘર આ દેખાય તોય હવે બધા
હા હા
ત્યાંથી ફોન કરે છે કે હું ત્યાં
સોલાર ના પતરા આવી ગયા,
હા,
દેખાવ.
નકર તો હાવ દેખાતું જો.
ઉભા રે, હું એ જોઈ લઉં.
હા, તો હું જો કરું છું.
જો સામે ઓલી બિલ્ડિંગમાં જ છે હેતાંશ નહીં તો દેખાવા જોઈએ. હું છે ને કેટલા માળ છે?
ના, કેટલામો માળ છે? નવમો માળ છે.
ટોટલ કેટલા માળની બિલ્ડિંગ છે?
નહીં, ક્યાં બારી પાસે આવ્યો છો? બારી પાસે અહીંયા ઝૂમ કરે છે ને તો અહીંથી ને આમે દેખાય છે બારી પાસે.
જો આમે દેખાય છે. જો હેતાંશ આવ્યો, જો તમે આવ્યા.
હા બસ, હેતાંશને બતાવી જો, હું હાથ હલાવું છું જો.
હા, અવાજ સંભળાય એમ ખાલી.
આસોપાલવ છે, ઊભો આસોપાલવ. હા, પાછળ જો નીચે તો ધજા ધજા પાસે હતો તો તેથી ધજા હતો તો.
કેવું થયું ખબર? માંડ માંડ દેખાણો. લીલું કપડું અહીંથી આમ ફરકાવ્યું અમે, પછી અમને જોઈ, અમને તો એ ફોન ઝૂમ કરી દેખાઈ ગયું.
પછી આ સોલારના પતરા બધાયના આડા આવે ને.
પછી હા, એ શું કે ખબર? એ કે તમે ઝૂંપડીમાંથી બહાર આવો તો દેખાવ. નહીં, હું બોલા બહાર આવો નહીં, તમે કઈ ઝૂંપડીમાં છો એમ ને?
હા, કઈ ઝૂંપડી?
તમે કઈ ઝૂંપડીમાં છો? અમે આ ઝૂંપડીમાં છે હેતાંશ. ચાલો, તે બટેકાનું શાક છે અને રોટલી છે. ભાઈ, આ શું લેવું?
પાંદડા છે, સઠ્ઠી છે દીપકભાઈ ના.
કેમ? ઓકે,
તમારે આટલું ક્વોલિટી લેવો એપલ માંથી, જયદીપ ગોહિલ ત્યાંથી
ઉપર મહેમાન આવે ને આપીએ. જા, જાઓ બે ભાઈ ઉપર.
આવતા વાલ.
Health quality.
શરીફ છે ને ત્યાં ગોલાવાલા આવ્યા, તો અહીંયા એણે એક શાયરી લખી છે, મહેંદી રંગ લાતી હે સુખ જાને કે બાદ, કે મહેંદી ફૂકાઈ જાય ને પછી જ એનો કલર આવે. એમ સેમ ગોલે કી યાદ આતી હે લારી જાને કે બાદ. વાહ ભાઈ વાહ, તુમારી શું છે? અચ્છા લિખા હે.
સ્પેશિયલ ગોલો છે નાનો, હેતા સાડું કે હેતા સાડું. ઓલા આપણે જો ને ઉતારે છે. હવે ખાઈ જા, ખાઈ જા, હારો છે ખાઈ.
ખાઈ જાય એ તો ખાઈ જા. ગોલાના ઓર્ડર મળી ગયા. જોવો, એટલે વાટકામ બનાવે, વાટકા ઘરે જ લાવવાના. હા હા, આનો હું નામ શું છે? જોઈ. આમ કયો પ્રકાર કયો કહેવાય?
Siberian husky.
Okay, બહુ હેવી છે, બળ વાળો.
આની પેલા હતું એક કૂતરું, વળી ઈ આનું નામ મેં જોયું હતું.
તો ગાઈઝ, અત્યારે છે ને ભાભીના બાપુજીના ઘરે હું આવ્યો છું. આપણે મેં સવારે હું ઘરેથી આ ફ્લેટ બતાવતો તો આ ફ્લેટેથી હવે તમને આપણું ઘર બતાવીશ. એ પેલા મને તો એનું ફર્નિચર જ બહુ ગમ્યું. જો અંદર હોલમાં કેટલું મસ્ત ફર્નિચર, સોફાનો કલર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો.
હાય. જોઈ મને શીખવાડે છે મને કે દહીં વાળી ચટણી નહીં કરવાની એમ. હું કેમ બોલ, કેમ દહીં નથી ખાતા અનિલ?
અલગ અનિલની અલગ કરજે એમ. એનો દેશી દવા લે છે ને એટલે અનિલને ના પાડી છે, થોડી જાજી કરજે.
એમાં દહીં ખાવાનું અનિલને ના પાડી છે એમ ને. હાલો, અનિલને દહીં ખાવાનું ના પાડી તો અનિલની ચટણી આપણે અલગ રાખશું થોડીક, પાછળથી આપણે દહીં તો કરી લેવું.
પછી જો આ બધું લાવ્યા વેફર, એ નથી લાવ્યા, હું લેવા ગઈ હતી હો.
અને અમાર બેન જો અટાણું કરીને આવ્યા છે.
હા,
આ તું નીચેથી ને, એ નીચેથી ને જ લેવા. ભાભી છે ને માર્કેટમાંથી લઈને નીચે આપી ગયા હતા પેસેજમાં કે અમે થોડું ઘણું કરતા થાય ને, કેમ કે અમે બધા છે ને આજ બધું અમારું ટોળું ભેગું થયું છે, બધા ભાણિયા ભાણિક્યું બેનું કુમારો બધા, એટલે કેટલું મોટો પરિવાર અમારા ભેગો થયો.
જો આમાં ઘણું બધું છે. અને આ તો અમારે છે ને ખાલી કામ ન કરે પણ જ લઈ જાય. વાહ વાહ, આ ઈ માણસ નહીં બધું મોટા છે અને નામે ખોટા છે.
નકરો આરામ કરવા જ આવે છે.
અમારા ગ્રુપના લીડર છે, લીડર.
હોય ને આરામ જ કરવાનું હોય, તમે રેડી જ છો.
મોટી છું બધા પછી એમ થોડુંક બેસવાનું હોય ને આપણે.
તમે હા, તે આરામ જ કરવાનું હોય.
આપણા ઘરમાં મોટી હું છું.
અમારે તો 9 બેનીમાં હું મોટી છું, તો મારે પછી કઈ કામ કરવાનું હોય.
પણ છે બધાથી મોટા, પણ લાગે છે બધાથી નાના.
ના
આ તો મોટા છે તો આપણે આમ ઘરે અગિયારસ કરવા જાશું.
હા તો પણ મેં ક્યાં ના પાડી, મેં પેલા જ કીધું હવારે.
જાવું છે ને?
નહીં, ત્રીજો નંબરની બેનની ઘરે અગિયારસ કરવા જવાનું છે.
અરે ભાઉ, ભાઉને બોલાવો, ભાઉને.
ત્રીજો એ ભાવો,
અરે જો હું કામ કરું છું, આ
આમ જો બિચારી, આમ જો બિચારી કામ કરે.
કામથી બહુ.
એ અમેરિકાથી આવ્યા છે.
તો
ઓય ભાઉ, અહીંયા આય. તાર ઘરે અગિયારસ કરવા આવવાનું છે. હાલ પછી તાર ઘરે વિડીયો
આ ઠંડુ પાણી પીવું છે?
આ તમે બધા અમારા ઘરે અગિયારસ કરવા આવજો.
ઉતારશું આપણે. અમારી બેન છે ને, એને નવું મકાન લીધું છે, ત્યાં કથા બથા બધું કરી નાખ્યું છે, વાસ્તુ જ ખાલી લેવાનું બાકી છે.
અમારે નાની ઘરે અગિયારસ કરવા જવાનું છે.
હવે ત્યાં જાય પછી અમે છે ને હમણાં જાવું સોમવારે બકરી ઈદ છે ને, તો એમ અગિયારસ કરવા જવાના છે. એટલે તારે આમ વાસ્તુ કરી દેવું એમ.
બકરીમાં અગિયારસ કરવાનું છે.
બકરી ઈદમાં અમારે અગિયારસ કરવાની છે, કેમ કે પછી મંગળવારે અગિયારસ થાય છે, એટલે મંગળવારે સ્કૂલમાં રજા નથી.
આ બેન અને આ બેન જો મારી ભત્રીજી છે, આ મોટી સાનુ અને આ મીશુ.
એટલે સાનુ ને નિશુ જો, અને આ છે ને વશિષ્ઠમાં જાય છે.
વશિષ્ઠમાં જ તે તો એક જ બસમાં હશે ને.
હા, 2 વર્ષ આ થર્ડ યર છે એનો. હવે સ્કૂલ અલગ અલગ, બસ અલગ અલગ હોય, કેમ હોય કઈ નથી ખબર, કેમ કે એનો સમય અલગ હોય છે.
પાવડર ક્યાં છે આ રૂમમાં? અરે કાકી, કાકી, અહીં હાલો.
તમને મારા અંકલ નું ઘર કેવું લાગ્યું?
એનું મોટું ધોરણ થઈ જાય.
હાલો ને ભાઈ.
બહુ સારું, મને બહુ ગમ્યું.
જો
બધી બેડરૂમ જોઈ લો, જાઓ.
હા, બતાવો, બહુ મસ્ત ફ્લેટ છે.
જો આ બાજુ આવો, આ બાજુ 3 BHK છે.
એને ક્યાં જોવાનું?
જો આ બાજુ છે ડોક્ટર નો રૂમ, ડોક્ટર સંજય નો રૂમ છે, ડોક્ટર સંજય, ડોક્ટર કિંજલ નો રૂમ છે.
જો બેડરૂમ મસ્ત છે અને કલર બલર ની બધું રાખ્યું છે.
કલર કેટલો મસ્ત, મને બહુ જ ગમે. પછી આ બાજુ ગેસ્ટ રૂમ છે.
ચિંતન, આય પિનલ.
મોટા બાન લઈ ગયા, અમાર મોટા બાન ઘર છે એમ જાઓ.
જો આ મારા મોટા બા છે, આ રહ્યા આ મારા મોટા બા છે. અને ભાભી ગયા છે ચીઝ બટર ને પનીર બ્રેડ ને એવું લેવા ગયા છે ભાભી.
મોટા બા આમાં કરો. લ્યો તો ચિંતા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી.
આજ મોટા બા રજા છે ને રસોઈમાં મોટા બા.
તોય બિચારા એ જો ચટણી ને એવું કરીને
એને મજા આજે.
અને જો આ બાજુ છે પૂનાવાળા ભાઈનો રૂમ, ભાભીનો ને ભાઈનો રૂમ.
જો આ બેડરૂમ અને અહીંયાથી ભાભી આપણું ઘર બતાવો.
અહીંયાથી આપણું ઘરે દેખાય ને કાકાના ઘરે દેખાય. બપોરે અમે હેતાંશને બતાવતી હતી હું અહીંયાથી.
ત્યારે કાપોમાં
અને પાવડર લગાવ્યો હોય જો
બહુ રૂપાળી થઈ ગઈ.
ઓલા
મારી ફઈ જોવે છે.
ઈ ધોળે, ઈ ધોળા જ છે.
ભૂત બાવા જેવો. બ્રિંદા માસી એમ કહે છે કે મારે કોઈ વિડિયા જોવે છે કે મારા મમ્મીને બતાવો માં, ઈ કે એમ પાવડર વાળી ઈ કે. અને જો ચિંતનભાઈ આપણું અહીંથી જો ઘર દેખાય, હું ગોતતી હતી ઘર. જો ઓલો આશોપાલો દેખાય ને બાજુમાં આઉટડોર ને ધજા ને ઊભું સોલાર દેખાય ને, આ જો ધજા લઈ રહે એ આપણું ઘર છે.
હા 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 હા, જો આ ઘર અમારું. હા હા,
જો એ કાકાનું ને એનું ઘર છે.
આ કાકાનું ઘર છે. જો
હા, એ કાકાનું ને એનું ઘર છે. ગ્રીન સોલાર ની નીચે જનકભાઈ ન્યા ચડ્યા હતા બપોરે.
ન્યા ચડ્યા
બપોર ન્યા જનકભાઈ ચડ્યા હતા, ફોન કર્યો ને તે ન્યા ચડ્યા હતા. અને બીજા નંબરમાં એ કે અહીંયા સામે પણ એક Blogger રહે છે અને એને અમે જોયા.
આ સાબુ કેમ ભૂંગળી માસી જેવું છે?
કયું બતાવી દો.
આ લાઈન ઓલું મશીન દે ને.
કોણ?
જો ભૂમિ હતી નહીં અને ભૂમિ છે ને અત્યારે આવી. અમે સવારના પ્રોગ્રામમાંથી ભૂમિ નહોતી, હવે સાંજના પ્રોગ્રામમાં જ ભૂમિ ભળશે. જો આ મને બહુ ખીજાય છે, હું બ્લોગમાં રહું છું ને તો.
પાવડા એક વખત છે.
હાય, હું અત્યારે આવી, સવારની નહોતી, જોબ પર ગઈ હતી, તો અત્યારે ફ્રી થઈને આવી ગઈ વહેલી.
બિચારી કેટલી પતલી પડી ગઈ જોબ કરીને આવી એમાં.
દીદી માટે હું ખુશ ખુશ હતી કે ફટાફટ હું જોબેથી જાઉં ઘરે.
સુજલ કા કે છે, હું કે સુજલ
ભૂમિ મારી એન માપની સ્લીપ કરે છે.
બહુ મોટી મોટી મડી કરવા, એટલે સુજલ એવું કે ભૂમિ માસી એન સાઈઝ ની કરે છે એમ.
ઓલી થાળી લાવો તો કાજલ ચિપ્સ.
કેપ્સિકમ કેપ્સિકમ મરચાની.
બિચારી ઈ ક્રેપ્સિકમ જેવડી છે તો પછી
કેપ્સિકમ લઈને બેહી ગયો.
ઈ ટાઈપની કરવી પડે ને. ભૂમિ બટા કાતર નો માર, ભૂમિ કાતર નો માર.
જો ભૂમિને ગુસ્સો આવી ગયો છે હવે.
ભૂમિને ગુસ્સો આવી ગયો છે.
ભૂમિ તું ક્રેપ્સિકમ, હું બોલર મરચું, નીતાબેન શેડિયું.
હું બે બે છે નાખી કઈ.
આ યલો ક્રેપ્સિકમ, ઓલી રેડ ક્રેપ્સિકમ, હું બોલર મરચું, એ ક્રેપ્સિકમ મરચું,
હા, બોલો.
શેરડીયું,
નીતાબેન શેડિયું મરચું. પછી આ બોલા હાવ ઝીણા મરચા હોય ને તીખા તીખા મરચી, વઢવાણી મરચા.
વટવાળી વટવાળી વટવાળી.
હા, આ વઢવાણી મરચું,
મરચી.
આ દેશી મરચું, દેશી.
સેજલ દેશી મરચું, સેજલ દેશી મરચું, ઈ મરચી મરચી એવું છે.
અને તું? આય હું મરચી, હું તીખી નથી. મોળી સાવ.
મોળી મરચી, મોળી મરચી, મોળી મરચી.
તો તીખી મરચી કોણ છે આમાં?
આ તીખી મરચી, આ તીખી મરચી બિચારી.
તીખી મરચી ચાલશે ચાલશે.
આ તીખી મરચી તો આને લેવા નથી. આ છે ને લુખી ચિંતનભાઈ મરચી લુખી ખાય, એટલું તીખું જોઈએ એને.
વટવાળી તીખા જ હોય. હું કાંઈ લુખી ખાધી હો. તીખું ખાવ, લુખી મરચી ખાધી.
એમ નહીં, એમ લુખી નહીં, એમ રોટલા હારે ખાય એમ મરચી.
હા, એમ ખાવ, એમ તો કહું છું.
આપણે મરચા ખાઈએ તો બીતા બીતા કપડી મરચી ખાય, રોટલી ભાખરી હારે જે કઈ અથાણામાં મરચા લેવી ને એમ ઈ મરચી ખાય. બોલો ચિંતનભાઈ, મારે સાનંદ છે ને બ્લોગમાં લેજો, કેટલી ડાય છે.
કાંઈ છોકરી છે.
એને છે ને એન પપ્પાની બે ભાઈ જ છે ને બેન નથી. આમ બધું કેટલું ખાવા આવ્યું બેનું જો.
એક ભાઈ કુંવારે છે.
હા,
તે મોટા ભાઈ એવું પૂછતા હતા બપોરે, એ કે મોટા, એ કે સાનું તને એ કે મજા આવે છે, ફયું આવ્યું છે?
સાનું તમે આવ્યા તે તમે ગમ્યું, તમે આવ્યા તો ગમ્યું?
કે હન મને બહુ ગમે છે એમ કહી દીધું. કા સાનું, બધા ફયું નામ આવડે સાનું તને?
ફયું કેટલી ફયું કયો તો?
મારું નામ શું છે?
એ કોઈ ફઈ નથી આવડતા, ફાના ફઈનું આવડતું છે.
હે? આ જો ભાભી આવી ગયા. હું લેવા ગયા ભાભી? એમાં છું કે એવું બ્રેડ લેવા ગયા હતા. સવારમાં ઓર્ડર આપ્યો હતો તો એ ભાઈને એમ થયું કે ઈ બેન જ ઓર્ડર વાળા આવ્યા છે, તો ઈ ભાઈ કોકને આપી દીધા ને ભાભીને રોડે ચડાવ્યા. તો ભાભી બ્રેડ ગોતવા ગયા હતા.
ગેટે હેતાંશ મળી ગયો. આજે જીમમાં જાય છે પાછો. ઓય, જીમમાં જાશો? તો ગાઈઝ, હું ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. શું મેનુ છે?
અત્યારે તો હજી અત્યારમાં કઈ મેનુ હોય, 6:45 જ થશે.
આપણા ઘરે વેલા જમી લઈ બધા.
મને ખબર છે વેલા જમી લઈ, પણ મારે તો હજી નાસ્તાનો ટાઈમ.
કેવી ખાશો? હું મમ્મી પૂછ્યું સપનાને કે શું મેનુ છે એમ, તો એ કે હજી તો મેનુ નહીં, નાસ્તો કરું છું.
મેનુ ને મેનુ લેવા જાઉં છું. શું ખાવું છે બોલ?
જે બનાવો એ મારે સાદું ચાલે. અમને તો ખીચડી બનાવી દે ને તોય ચાલે.
સાદી ખીચડી.
આજે કર્યું છે વઘારેલું દહીં, દહીંની તીખારી અને ભાખરી.
અને ભાખરી સરકારી.
આપણે શાક સહી.
હા, તે બનાવી નાખો. ભાભીની ત્યાં છે, ગ્રીલ સેન્ડવિચ નો પ્રોગ્રામ છે ત્યાં.
કીવી ખાશો?
એક જ શીર ખાઈશ. ખાઈશ દહીંની તીખારી ભાખરી બની ગઈ, ભાખરી ઓટોમેટિક આગળ વહી ગઈ. એમાં એવું સાદમાં ચોળીને ખાવું છે. દહીંની તીખારી અને ભાખરી. પણ મમ્મી દોઢ ભાખરી જ તે.
ઘણી એવી છે.
દોઢ ક્યાં નાની આ બે.
આમ જ મને ખવડાવી દો છો પછી હું જાડો થઈ જાઉં છું.
અડધા જેવી. કાંઈ લાગતું નથી એમ.
તો ફાઇનલી જમી લીધું છે, હવે છે બુક ટાઈમ. સપના વાંચે છે, આ વાંચતી નથી પણ લખે છે રામ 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 રામ. અને હું વાંચું છું આ બુક હીરાનો ખજાનો. એક ચેપ્ટર વચાઈ ગયું છે, બીજા ચેપ્ટરે પોગી ગયો, પણ મેં કીધું તે બ્લોગનો એન્ડ કરી દઉં અને પછી વાંચી લઉં કમ્પ્લીટ. અને હા, કેમ વાંચી તે?
પેલા એક દિવસ તો મેં ખાલી બધાના નામ જ વાંચ્યા હતા, પછી એના ઉપરથી મને રસ જાગ્યો ને તો મેં આખી બુક એક દિવસમાં વાંચી નાખી.
બોલો, આટલી મોટી બુક છે એક જ દિવસમાં વચાઈ ગઈ. અને હું તમને ચેલેન્જ મારીને દઉં છું, આ બુક તમે વાંચો, એના 2 ચેપ્ટર વાંચી જાઓ ને તો તમે ગમે એ કામ પડતું મૂકીને આ બુક વાંચવા મળો અને આખી વાંચીને ઊભા થાવ. કદાચ આણે એક દિવસમાં બુક પૂરી કરી નાખી, પણ તમે 2 દિવસમાં પૂરી કરી દો, એટલી રસપ્રદ છે. તમને મૂકવાનું જ મન ન થાય કે શું થાય શું થાય. ખાલી 2 ચેપ્ટર વાંચવાના, એટલે લગભગ 4 પન્ના વાંચવાના, 4 થી 5 પન્ના સ્ટાર્ટિંગના વાંચવાના. ગજબની બુક છે, આઈ કે વીજળીવાળાની છે. આ હું લાઈફમાં ત્રીજી વાર વાંચું છું અને આના પછીના ભાગે બધા આવી ગયા છે. અને સપનાને રસ જાગી ગયો, એણે જો એક જ બેઠકે આખી પૂરી કરી નાખી.
પૂરી ન થાય ને ત્યાં સુધી બુક મૂકવાનું મન ન થાય, એટલી મજા આવે વાંચવાની. મેં તો પહેલેથી છેલ્લે સુધી એક ધારી વાંચતા.
હા, જો આ છે હીરાનો ખજાનો, આ બુકની વાત છે. એના પછીના ભાગ આવી ગયા છે સાથીદારની શોધમાં. પછીના ભાગની પછી વાત કરીશું. પહેલા તો તમે છે ને નો વાંચીને તો આ વાંચજો, જોરદાર લેખક છે ને જોરદાર બુક છે. અને અમે ગામ ગયા હતા સ્પેશિયલ વિડીયો ઉતારવા માટે, ત્યારે છેલ્લા 3-4 દિવસ બાકી હતા ને તે અમે ભાભીને એને સુરતથી તેડાવેલા. તો ભાભી આવ્યા ગામ, એ વિડીયો છે અહીંયા બાજુનો, જોઈ આવજો. હેતાંશને જે મજા આવી છે, શહેરના છોકરાઓને ગામડામાં બહુ મજા આવે, તો એની મોજ તમે જોઈ આવજો. બાજુનો વિડીયો સજેસ્ટ કરું છું, ઘણા લોકોએ જોઈ લીધો છે, તમારે બાકી હોય તો તમે ખાસ જોઈ લેજો. બાકી નવા વિડીયો સાથે આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.